અંદર થઈ છે. તો સર્વપ્રથમ આપણે હારતોરા કરીશું. પૂજ્ય કોઠારી સ્વામીને આપણે વિનંતી કરીએ કે પ્રસાદીના જન્મસ્થાનનું હાર પહેરાવી પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું સ્વાગત કરશે. Swaminarayan ભગવાનની. ત્યાર પછી જે સંતો વિચરણની અંદર અહીં જોડાયેલા છે એવા પૂજ્ય કપિલેશ્વર સ્વામી અને પીજે સ્વામીને આપણે વિનંતી કરીએ તેઓ પણ અહીં આગળ પધારી અને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજનું હાર પહેરાવી સન્માન કરશે. Pramukh Swami maharaj ની.